જય શ્રી રામ, જય શ્રી રામ.
બોટાદનું અતિ પૌરાણિક નવહથ્થા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી. ચૈત્ર સુદ પૂનમના દિવસે સમગ્ર ભારત વર્ષમાં પવનસુત હનુમાનજી મહારાજની જન્મ જયંતીની ઉજવણી થાય છે, ત્યારે બોટાદ જિલ્લાનું ગૌરવ એવું અતિ પૌરાણિક અને ઐતિહાસિક નવહથ્થા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી. ત્રણ નદીઓ મધુ નદી, માહી નદી અને ઉતાવળી નદીના ત્રિવેણી સંગમ પર આવેલ આ નવહથ્થા હનુમાનજી મંદિર અનેક ઐતિહાસિક ઘટનાઓ સાથે જોડાયેલું છે. ભગવાન શનિદેવ અને હનુમાનજી મહારાજના યુદ્ધ સમયે શનિદેવ અહીં ગુફામાં છુપાઈ ગયા હતા. પાંડવો વનવાસ દરમિયાન આ મંદિરે ખાતે રોકાયા હતા. તદુપરાંત નાના સાહેબ પેશવા, સ્વામી વિવેકાનંદ સહિત અનેક વિભૂતિઓ અહીં આવી અદ્ભુત પ્રેરણાઓ પ્રાપ્ત કરી હતી. આજ રોજ હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી હતી. મંદિર પટાંગણમાં નવચંડી યજ્ઞ યોજાયો હતો. બોટાદના સેંકડો દર્શનાર્થી હરિભક્તો અને શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો હતો.
જય જય શ્રી રામ. હું નિર્મળાનંદ સરસ્વતી, શ્રી નવહત્તા હનુમાનજી મહારાજ મંદિર, હરણકુઈ, બોટાદ.
બાપુ, આજે હનુમાન જયંતિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કર્યું છે. કેવું કેવું આયોજન અને કેટલા માણસો, કેવી રીતનું આયોજન?
સૌથી પહેલાં આપ સૌ સનાતન ધર્મીઓને શ્રી હનુમાન જયંતિ નિમિત્તે લાખો લાખો શુભેચ્છા પાઠવું છું. આજે શ્રી નવહત્તા હનુમાનજી મંદિર, જે સ્વયંભૂ સેંકડો વર્ષ પ્રાચીન છે, ત્યાં પરંપરા મુજબ લોકમેળાનું આયોજન ચાલુ છે તથા 51 મણના મનિંદાની મહાપ્રસાદીનું વિતરણ ચાલુ છે. એને સાથે સાથે નવકુંડી હવનનું આયોજન કરેલ છે, જેમાં સેંકડોની સંખ્યાના દર્શકો, ભક્તો અહીંયા ભેગા થઈ ગયા છે અને દર્શનનો લાભ લે છે અને પ્રસાદીનો લાભ લે છે.
બાપુ, એવું કહેવાય છે કે આ મંદિર બહુ પૌરાણિક છે, એનો થોડો ઇતિહાસ કહેશો?
શનિ ભગવાન તથા હનુમાન દાદાને યુદ્ધની જે મૂળ જગ્યા છે એ આ શ્રી નવહત્તા હનુમાનજી મંદિર હરણકુઈ છે, જે 5000 વર્ષ પહેલાંનો આ ઇતિહાસ મંદિરમાં જાળવે છે. સાથે સાથે પાંડવોને જે અક્ષયપાત્રનો ઉલ્લેખ આવે છે પાંડવોની સાથેનો, આ એ આવી પવિત્ર જગ્યા છે જ્યાં અક્ષયપાત્ર વાપરેલું છે. એને સાથે સાથે નાના સાહેબ પેશવા, વિવેકાનંદ સ્વામી, આ મહાન વિભૂતિઓના પગથી આ ભૂમિ પવિત્ર થયેલી છે.